નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા જ બ્લોગમાં. તો દોસ્તો, આજે અમે જવાના છીએ મેરેજમાં. તો મેરેજ છે કડી કડી એક ફાર્મ હાઉસમાં મેરેજ રાખેલા છે, બરાબર? તો આજે અમે જવાના છીએ મેરેજમાં. તો આવો અમારી સાથે અને આ વ્લોગ આખો જોજો. અહીં જુઓ, તૈયારી ચાલી રહી છે, તૈયાર થાય છે. અમારા ઢબુબેન તૈયાર થઈ ગયા, એની મમ્મી પણ તૈયાર થઈ ગઈ. બે વાગ્યાની તૈયાર થાય છે. અત્યારે હાલ ચાર વાગવા આવ્યા છે, બે કલાકનો સમય થયો છે અને તૈયાર થવામાં. આ ઢબુબેન થોડી તૈયારી કરી રહી છે. ઢબુબેન, શું કરો છો આમાં? આ શેનું બોક્સ છે?
મેકઅપ.
હે, કોનું બોક્સ છે આટલું બધું મોટું?
મમ્મી.
હે, જો આ મેકઅપ બોક્સ મમ્મી. તો દોસ્તો, હવે અમારી ગાડી આવશે. અમે ગાડી કરેલી છે ત્યાં જવા માટે. અહીં સેન્ટિંગનું કામ ચાલુ છે, આ જુઓ. અને ત્યાં સામે દેખાય એ ગાડી છે, આ એ ગાડી છે. ચલો, ગાડી આવી ગઈ. દોસ્તો, અમે ગાડીમાં બેસી ગયા છીએ. જો, આ રુદ્રભાઈ પાછળ બેઠા છે, ઢબુડીબેન બેઠા છે, આ એના મમ્મી બેઠા છે. આ આંબલેસણ બજાર, આ બાજુ આ આંબલેસણ બજાર, વાળીનાથ ચોક, આંબલેસણનું વાળીનાથ ચોક. હવે આવશે અલ્પેશ ચોક. અલ્પેશ ચોકથી બ્રિજ ઉપર ચડી જવાનું. આ આવ્યો અલ્પેશ ચોક. આ સીધો રસ્તો ઝોણક જાય. આ જે રસ્તો છે એ ઝોણક જાય અને અહીં જશે ઓવરબ્રિજ હાઈવે ઉપર. એ કેવા કોમ્પ્લેક્સ બની ગયા ને? આ તો જોરદાર બન્યા બા. આંબલેસણ રેલવે સ્ટેશન તમને સામે દેખાય છે. ભાસરિયા ચોકડી આવી. આ ભાસરિયા ચોકડી સામેથી એક બસ આવે છે. એ ભાસરિયા ચોકડી પર સરસ મજાના કોમ્પ્લેક્સો પણ બનેલ છે. જુઓ આ કોમ્પ્લેક્સ, આ હાઈવે, આ કોમ્પ્લેક્સ બનેલ. જય અંબે બિઝનેસ હબ, આંબલેસણ ભાસરિયા ચોકડી. અહીં હોટલ ડિસેન્ટમાં થોડો બ્રેક કરીશું.
અહીં હોટલમાં ડિસેન્ટમાં થોડા બિસ્કીટ, પડીકા કે ચોકલેટો થોડી લઈ લઈએ બાળકો માટે. રમકડા પણ છે, આઈસ્ક્રીમ પણ છે. સરા, તારું ખાવું બેટા? હે, બિસ્કીટ લેવું હોય કે શું લેવું હોય? કંઈક લીધું છે. આનું નામ શું હોય?
આ સેન્ટર ફ્રૂટની tennis ball.
Centre fruit.
Tennis ball.
Centre ફ્રૂટનો ટેનિસ બોલ. એ ટેનિસ બોલ આવો આવે, જુઓ, ટેનિસ બોલ જેવો જ દેખાય છે.
ટેનિસ બોલ છે. અને ફ્લેવર
આવજો ગરમ.
જો, પાઇનેપલ ફ્લેવર દેખાય છે, દેખાય નહીં, ટેસ્ટ
પાઇનેપલ.
ટેસ્ટ.
પાઇનેપલ ફ્લેવરનો ટેસ્ટ આવે છે.
મસ્ત.
ગાડીમાં અમારા મોટા ભાઈ લોકો આવી ગયા છે, મારા ભાભી, અમારો ભત્રીજો
ફાર્મ હાઉસ.
અને અહીં અમારો નાનો ભત્રીજો પણ આવી ગયો છે.
કે પેલી જે સગાઈ રાખી હતી ને, એની આજુબાજુ જ ક્યાંક છે.
આ બે જણા. તો હવે ફાર્મ હાઉસમાં અમે પહોંચવાની તૈયારીમાં છે. પાંચ મિનિટમાં ફાર્મ હાઉસ આવી જશે. શું કે ટપુ?
હા, આપા આપા. ઉભી રહે, મને ઉતાર દે.
ફાર્મ હાઉસ આવી ગયું છે. મારુતિ ફાર્મ આવી ગયું છે. અહીં અમે બધા ઉતરી ગયા છીએ. ફાર્મ હાઉસ ઉપર આવી ગયા છે. તમે જોઈ શકો છો મારુતિ ફાર્મ હાઉસ. આ છે મારુતિ ફાર્મ હાઉસ. અહીં ચોરી છે, મેરેજ માટેની ચોરી. અહીં બધા બેઠા છે. જેમ બે
કારણ કે મેં કીધું વાત એનું કામ તો કરતો.
અહીં ફાર્મ હાઉસમાં બાળકોને ખૂબ જ મજા પડી ગઈ છે. તમે જુઓ છો બાળકો કેવા કુદાકૂદ કરી રહ્યા છે. જો હે, આ કુદાકૂદ કરે જો. જા. એ ઢબુબેન હિંચકો ખાય. આ ઢબુબેન હિંચકો ખાય. ઢબુબેનને મજા પડી ગઈ. જો, ફાર્મ હાઉસમાં નાના બાળકો માટે સરસ મજાની ફેસિલિટી આપી છે. અહીં બાળકો મોજ મસ્તી કરી રહ્યા છે.